તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે અને આ આરોપી વિરુદ્ધ ગુના છે કે કેમ અને કેવા આશ્રયથી જે કામ કરવામાં આવ્યું છે અને એની એમઓ કઈ છે, શું લેવા અને કેવી રીતે એનું કરતો તો એ બાબતે એની પૂછપરછ હાલ ચાલુ છે. આમ આરોપીને ગણતરીના દિવસોમાં તાત્કાલિક આ જે સંવેદનશીલ ગુનો હોય એ કામે પકડી લેવામાં આવેલ.
સાહેબ, આરોપીને
સાહેબ, આરોપી શું કામ કરતો હતો ને તેને બાળકીને શું લાલચ આપી?
આરોપી જે છે શાપર વિસ્તારમાં આશરે એક સવા વર્ષથી આવતો હતો, રહેવા આવેલો હતો અને એને જુદા જુદા કારખાનામાં નોકરી કરેલી હતી અને આ બાળકીને એને લાલચ આપીને, પ્રાથમિક દ્રષ્ટિએ એવું આપ્યું છે કે ભાઈ એને લાલચ આપી ચોકલેટની, એના અનુસંધાને એને આ રીતે એને લઈ ગયેલો અને એ બાબતે સીસીટીવીમાં પણ બતાય છે, એ અનુસંધાને લાલચ આપીને આની ઉપર ખરાબ કામ કરેલું જણાય આવે.
સાહેબ, પોલીસને ગેરમાર્ગે દોરવા તે રેલવે સ્ટેશન અને અલગ અલગ કઈ રીતે બસ સ્ટેશન ને પછી
પેલા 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 બસ સ્ટેન્ડ ગયો તો, પછી રેલવે સ્ટેશન ગયો તો, એવું કાંઈ રિક્ષામાં.
નહીં, એમાં પ્રથમ દ્રષ્ટિએ અમને એવું જ હતું કે ભાઈ આ જે કંઈ આરોપી છે એ પરપ્રાંતીય હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સીસીટીવી જોતા ખબર પડી ગયેલી. એ અનુસંધાને અમારી ટીમે બધા સીસીટીવી જો એલસીબી છે, એસઓજી છે, અમારી ટીમે સીસી સીસીટીવી જોવાનું સૌ પ્રથમ ચાલુ કરેલું. એમાં લગભગ સો એક જેટલા સીસીટીવી જોયા, એમાંથી ખબર પડેલી કે ભાઈ આ એના વતન જે છે અમદાવાદ, અમદાવાદથી ક્યાંય કોઈ પણ ટ્રેનમાં ગયેલો હોય એ અનુસંધાને અમને આવી રીતે ટેકનિકલ એની અનુસંધાને માહિતી મળેલી.
સર, આ પરપ્રાંતિયો જ્યારે આવતા હોય છે ત્યારે તેમને રજીસ્ટ્રેશન ફરજિયાત કરવાનું હોય છે. આમને રજીસ્ટ્રેશન કરાવ્યું હતું કે કેમ?
ના, હજી સૌપ્રથમ અમે બધાને અવેરનેસ કેમ્પ બાબતે શાપર પોલીસ સ્ટેશનમાં મેટોડાના અમારા સાહેબની સૂચનાથી તમામને ડિજિટલ રજિસ્ટ્રેશન થાય છે. હવે આને રજિસ્ટ્રેશન કરાવેલું કેમ એ તપાસનો વિષય છે, એ પછી ખબર પડશે જોઈએ.
એટલે જે ફેક્ટરીમાં કામ કરતો હશે ત્યાં પણ ગુનો નોંધવામાં આવશે, કારણ કે તે ફેક્ટરી ધારકો પણ ક્યાંક આવી રીતે તેમના પુરાવા લેતા નથી.
હા, આમાં કંઈ પણ એવું લાગશે જાહેરનામાના ભંગ જેવો તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આરોપી પરિણીત છે કે કેમ?
આરોપીના પેલા લગ્ન થઈ ગયા હતા અને પછી એના પત્ની એની હારે કંઈ માથાકૂટ થતા તે એની સાથે રહેતી નહીં એવું પ્રાથમિક જાણવા મળેલ છે.
સાહેબ, પૂછપરછમાં કંઈ આ નશાની હાલતમાં હતો કે એવું કંઈ?
ના, એવું હજી કંઈ જણાય એવું નથી.
શંકાસ્પદ અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે એસઓજી દ્વારા. કઈ જગ્યાથી ને કેવી રીતે ને કેટલો મુદ્દામાલ?
તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ અમારા એસઓજી શાખાના સ્ટાફ વિછિયા પોસ્ટે પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન એને હકીકત મળેલી કે ભાઈ વિછિયા પાળિયાદ રોડ માંડવરાયજી હોટલ છે ત્યાં કંઈક ગેરકાયદેસર કંઈ પસાર થવાનું હોય એ પ્રથમ હકીકત મળેલી. જે અનુસંધાને શંકાસ્પદ આઈસર જેના ડ્રાઈવર છે મેલાભાઈ ભીખોભાઈ આલોત્ર, જે મોટા માત્રા છે, એને આ અનાજ બાબતે પૂછપરછ કરતા તેમાં ચોખાની બોરી નંગ બસો ને એકત્રીસ અને ઘઉંની બોરી ચાલીસ, કોઈ પણ એનો આધાર માગતા તેની પાસે કોઈ આધાર કે એવું નહીં હોતા. તે બાબતે તેની વધારે પૂછપરછ કરતા તેને જણાવેલું કે આ ઘઉં ને ચોખા વિછિયા વિછિયાના મનસુખભાઈ તલસાણિયા, જેને શીતળા માતાજીના ઢોરા પાસે ગોડાઉન છે, ત્યાંથી આ ભરવામાં આવેલા છે અને એને બાવળા કોઈ ફેક્ટરીમાં આપવાના છે એવી પ્રાથમિક હકીકત મળતા પોલીસ સ્ટેશને વિછિયા પોલીસ સ્ટેશન ખાતે જઈ આજે ચોખા બોરી નંગ બસો એકત્રીસ અને ઘઉંની બોરી નંગ ચાલીસ, વજન છે ચૌદ ટન ચૌદ હજાર પાંચસો પાસઠ ટન, કિંમત રૂપિયા છે ચાર લાખ છ હજાર નવસો પચાસ અને આઈસર મળીને એનું જે કુલ કિંમત રૂપિયા થાય છે એ બાર લાખ છત્રીસ હજાર નવસો અને પચાસ રૂપિયા, જે સીઆરપીસી શક પડતી મિલકત તરીકે સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરેલ છે. આ હજી કેને દેવા જતા હતા, બાવળા કઈ ફેક્ટરી છે એની હાલે તપાસ ચાલુ
સાહેબ, આ સરકારી અનાજનો જથ્થો છે કે કઈ રીતે, કઈ પ્રાથમિક?
ના, હજી તો એ તપાસ ચાલે છે કે આ ક્યાંથી જથ્થો લીધો, ક્યાં ગોડાઉનમાં છે અને કે કઈ વસ્તુમાં પહોંચાડે છે એની તપાસ ચાલે છે હજી.
સર, આ જે પુરવઠા વિભાગને કોઈ જાણ કરી છે?
હવેથી હા, એને જાણ કરી હતી. જ્યારે પણ આવું શંકાસ્પદ મળ્યું ત્યારે અમારા એસઓજીના તમામ સ્ટાફે લેખિત જાણ કરેલી છે.